અમરેલી જિલ્લાની નજીક બોર્ડર ઉપર આવેલું જેસર ગામ, ત્યાં જેસર તાલુકાના રાણપડા ગામના એક મોટા ખેડૂત અને સુરતના ઉદ્યોગપતિ રાજુભાઈ કામળિયા, જેમનું ફાર્મ હાઉસ આવેલું છે રુદ્રાક્ષ. હજારોની સંખ્યામાં કબૂતરો નિયત સમયે ચણ કરવા આ ફાર્મ હાઉસની અંદર પહોંચે છે. ત્યારે આ વિસ્તારના સેવા ભેખધારી રાજુભાઈ કામળિયા દ્વારા રોજ માટે ચાલીસથી પચાસ મણ જુવાર કબૂતર માટે તેમના આંગણામાં નાખવામાં આવે છે. ત્યારે આ સેવાકીય કાર્યને વિશ્વવંદનીય મોરારી બાપુ દ્વારા પણ બિરદાવવામાં આવી છે. ત્યારે આ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા પચીસ વર્ષથી ચાલી રહી છે.
તો પચીસ વર્ષ આ સિલસિલો હાલે નવ્વાણુંની સાલમાંથી. અને વિચારની વાત તમે કરો તો વિચાર એમ વાત છે કે નવ્વાણુંમાં લગ્ન થયા એટલે પચીસ વર્ષ થયા અમારા. વડીલોના આશીર્વાદના પૈસા મળ્યા હતા અને બીજે ક્યાંય નહીં, ધાર્મિક કાર્યમાં વાપરવાનું મેં નક્કી કર્યું હતું. તો ક્યાં વાપરવા કે ગૌશાળા, આ વૃદ્ધાશ્રમ કે કોઈ સરકારી હોસ્પિટલ કે ક્યાંય ગૌશાળા દેવા. તો એવું વિચાર્યું કે ત્યાં તો લોકો ઘણા ઘણા આપે છે, પણ પક્ષીઓ પાછળ આવા શીલા બહુ ઓછા છે, તો આપણે પક્ષીઓની પાછળ વાપરીએ.
કેટલા મણ સરેરાશ રોજની?
સરેરાશ તો પાંત્રીસ ચાળીસ મણ જોવે છે કાયમ. ચોમાસામાં વધારે જોવે, વરસાદ પડે ત્યારે. અત્યારે સરેરાશ પાંત્રીસ ચાળીસ મણની, શિયાળામાં ઓછી, ઉનાળામાં એનાથી ઓછી, પણ ચોમાસામાં વધારે જોવે.
ખરીદી ક્યાંથી કરો?
ખરીદી મહારાષ્ટ્રમાંથી.
આ પોશાક તમારો કાયમની?
નહીં, પોશાક હું રેગ્યુલર જ પહેરું છું, પણ શ્રાવણ માસ પવિત્ર માસ, આખો મહિનો આપણે અહીંયા યજ્ઞ હાલે છે આખો મહિનો, એટલે આખો મહિનો હું આ પોશાક પહેરું છું.
કબૂતર કેટલા અહીંયા?
કબૂતર પાંત્રીસ ચાળીસ હજારે આવી જાય ચોમાસામાં. અત્યારે પંદર વીસ હજાર કબૂતર આવે.